નમસ્કાર, હું ડોક્ટર સત્યજીતસિંહ જાડેજા, કન્સલ્ટન્ટ ફિઝિશિયન અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ તરીકે આયુષ હોસ્પિટલ મોરબી ખાતે કાર્યરત છું. હવે મારે એક 75 યર્સ ઓલ્ડ, 75 વર્ષના દર્દીના કેસની ચર્ચા કરવાની છે કે જેઓ આપણી પાસે 10 નવેમ્બર 2025ના રોજ મારી સારવાર હેઠળ દાખલ થયેલા હતા. જ્યારે દર્દી દાખલ થયા ત્યારે એમને અતિશય શ્વાસ ચડવો, ગભરામણ થવી, પેશાબ આવતો સાવ બંધ થઈ જવો જેવી તકલીફો હતી. એટલે આગળ તપાસ કરતા જણાયું કે દર્દીનું હૃદય ખૂબ નબળું પડી ગયું હતું, કે આપણે જે કહી શકાય કે હૃદયનું પમ્પિંગ ફંક્શન જે નોર્મલી 60% જેટલું હોય છે, એ દર્દીનું પમ્પિંગ ફંક્શન માત્ર 20% હતું. એમને કિડની ઉપર સારું એવું ડેમેજ થયેલું હતું, ફેફસામાં પાણી ભરાઈ ગયેલું હતું, એટલે પલ્મોનરી ઈડીમા આપણે કહી શકાય. એમને જે પેશાબની કોથળી હતી એમાં ચેપ ફેલાયેલો હતો અને નોર્મલ ઇલેક્ટ્રોલાઇટ લેવલ જે આપણે કહીએ છીએ આપણા બોડીમાં હોય છે એનું ઇમ્બેલેન્સ થઈ ગયું હતું. હવે આગળ જતા આપણે એમની સારવાર ચાલુ કરી, ઓક્સિજન આપવાની જરૂર પડી અને એમને આઈસીયુમાં આપણે દાખલ કર્યા. આપણી સારવાર ખૂબ સફળતાપૂર્વક થતા પાંચમા દિવસે આપણે એમને ખૂબ જ હસતા મોઢે રજા કરી છે. અત્યારે એમને રજા આપતા એમને ખૂબ સારું લાગી રહ્યું હતું. Thank you. જ્યારે શ્વાસ ચડે છે ત્યારે શ્વાસ ચડવા માટેના અમુક કારણો હોઈ શકે છે કે કોઈ પણ જાતનો ફેફસાને લગતી બીમારી, એટલે ફેફસામાં ચેપ થવો કે ફેફસામાં લોહી લઈ જતી જે નળી હોય છે એમાં બ્લોક થઈ જવું, કે પછી કોઈ ઘણીવાર જે કિડનીની બીમારીવાળા પેશન્ટ હોય છે એમાં ફ્લુઇડ ઓવરલોડની કન્ડિશન થતી હોય છે, એટલે જે કિડની ડેમેજવાળા પેશન્ટ હોય છે એમાં શ્વાસ ચડી શકે છે. પછી જે હાર્ટની બીમારીવાળા હોય છે, હાર્ટના પેશન્ટ હોય છે, એમને પણ શ્વાસ ચડી શકે છે. પછી જેમને દમ અસ્થમા હોય છે એમને શ્વાસ ચડી શકે છે. જેમને લાંબા સમયથી બીડીનું બંધાણ હોય છે, એમના ફેફસા નબળા પડી જાય છે, જેને આપણે સીઓપીડી કહી શકાય, એમને શ્વાસ ચડી શકે છે. એટલે આવા ઘણા બધા કારણોના કારણે દર્દીઓને શ્વાસ ચડવાની બીમારી લાગુ પડેલી હોઈ શકે. શ્વાસ ચડે ત્યારે આપણે તો સૌથી પહેલા નજીકના કોઈ પણ હોસ્પિટલમાં આપણે દર્દીને લઈ જવા જોઈએ અને ખાસ કરીને એમનું ઓક્સિજન લેવલ અને જરૂરી તપાસ હોય એ કરાવવી જોઈએ. શ્વાસ શું કામ ચડે છે એનું કારણ શોધવું પડે અને એ કારણ શોધ્યા પછી, સચોટ કારણ મળ્યા પછી આપણે એનું સારવારથી નિદાન કરી શકીએ છીએ.
સર, ઓક્સિજન કેટલા મિનિમમ કેટલો હોવું જોઈએ શ્વાસ ચડતું હોય છે?
નોર્મલી આપણે આપણા શરીરમાં ઓક્સિજન લેવલ કહી શકાય કે 95થી 100%ની વચ્ચે હોવું જોઈએ. જ્યારે 95%થી ઓક્સિજન લેવલ લો હોય ત્યારે આપણે એને એબનોર્મલ કહી શકીએ. એને દમ અસ્થમા કે જેના ફેફસા નબળા પડી ગયા હોય છે એવા લોકોને જ્યારે શ્વાસ ચડવાની બીમારી લાગુ પડી ગઈ હોય છે ત્યારે એવા લોકોને ડસ્ટની એલર્જી ઘણા હોય છે, તો આપણે માસ્ક પહેરીને રાખવું જોઈએ જેથી કરીને શ્વાસ ચડવાની બીમારી અવારનવાર ન થાય. જે લોકોને સ્મોકિંગના લીધે ફેફસા નબળા પડી ગયા હોય એ લોકોને સાવ સ્મોકિંગ બંધ કરવું જોઈએ, એ આપણા માટે, એમના માટે હિતાવહ છે. જે લોકોને કિડનીની બીમારી છે અને અંદર ફ્લુઇડ ઓવરલોડ થાય છે, એવા દર્દીઓને જે ચોક્કસ પ્રમાણમાં જેટલું પાણી પીવાની છૂટ આપેલી હોય એટલા માત્રામાં જ પાણી લેવું જોઈએ. એવી રીતના જેનું હૃદયનું પમ્પિંગ ફંક્શન નબળું પડી ગયું છે અને એના કારણે જેને શ્વાસ ચડે છે, એમને યોગ્ય દવાઓ સાથે જે રીતના એમને માર્ગદર્શન આપવામાં આવ્યું હોય એ રીતના દવા સાથે અને એટલા પ્રમાણમાં પાણી લેવું હિતાવહ છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.